gujarat રાજ્યમાં સૌપ્રથમ વખત વીટીટી ફોર્સ કારનું શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમારના હસ્તે લોન્ચિંગ કરાયું હતું. વીટીટી ફોર્સ કારનું મહત્વ વડોદરા શહેરની તમામ પ્રકારની ટ્રાફિક સમસ્યાનો તાત્કાલિક ધોરણે ઉકેલ મળે તે હેતુથી વીટીટી ફોર્સ કાર થકી હાઈટેક સીસીટીવી કેમેરાના માધ્યમથી ટ્રાફિક વ્યવસ્થાનું મોનિટરિંગ થઈ શકશે. સાથે વિવિધ સાધન સામગ્રીને kit point circle traffic signal ઉપર પહોંચાડવા માટે અને ખાદ્ય અને પીણા પહોંચાડવા માટે મદદરૂપ રહેશે. સાથે આગ, ભૂકંપ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આફતોમાં આ કાર ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવશે. સાથે જાહેર જનતાના ઉત્થાન અને પ્રગતિ માટે વિવિધ પ્રકારની પ્રવૃત્તિનું આયોજન કરવા માટે તેમજ પોલીસ કમિશનર અને ચેરમેન વીટીઈટી વડોદરા શહેર તરફથી વધુ સરળ કામગીરી થાય તે માટે આજે વડોદરા શહેર પોલીસ ભવન ખાતે વીટીઈટી ફોર્સ કારનું શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમારના હસ્તે લોન્ચિંગ કરાયું હતું. વધુમાં પોલીસ કમિશનરે જણાવ્યું હતું.
ટ્રાફિકને સ્ટ્રીમલાઇન કરવા માટે, મોબિલિટી વધારવા માટે રોડ સેફ્ટી અંગેના કેટલાક ઇનિશિયેટિવ લેવામાં આવી રહ્યું છે. આના ભાગરૂપે આજે ના સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા તરફથી વડોદરા ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ ને એક આધુનિક વ્હીકલને ડોનેટ કરવામાં આવ્યું છે. આ વ્હીકલ તમે જોઈ છે, ડ્યુરિંગ સમર જ્યારે પોલીસ, ટ્રાફિક પોલીસ, ટ્રાફિક બ્રિગેડના માનદ વેતકો જ્યારે જંકશનમાં ઊભા રહે છે, પિસ્તાલીસ છેતાલીસ ડિગ્રી સેન્ટીગ્રેડમાં એમના ઊભા રહેવાનું, એમના ડિહાઇડ્રેશનના કારણે કેટલાક કિસ્સામાં સનસ્ટ્રોક કે બીમાર થઈ જવાની કિસ્સાઓ બનતી હોય છે. એટલા માટે જે તે વખતે આપણે પ્રસ્તાવ કરી હતી કે આ પ્રકારના એક લોજિસ્ટિક્સ વ્હીકલ ઉપલબ્ધ રહે તો પાણીનું વિતરણ, છાશનું વિતરણ અને દરેક જંકશનમાં જે કંઈ પોલીસ ઓપરેશન માટે સપોર્ટ સિસ્ટમ અને લોજિસ્ટિક્સને પહોંચાડવામાં આવે તો પોલીસ ઓપરેશન સરળ બને, જંકશન ઉપર તૈનાત ટ્રાફિક પોલીસ અને ટીઆરબીનું કામ સરળ બને તે માટેનો એક પ્રયાસ હતો. આજ જે રિક્વાયરમેન્ટને ધ્યાને રાખીને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા તરફથી એમના કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટીના ભાગરૂપે આ એક વ્હીકલ આપણે સુપ્રત કરી છે અને મને વિશ્વાસ છે કે આ વ્હીકલ ટ્રાફિક પોલીસ, ટ્રાફિક બ્રિગેડને ઉપયોગી રહેશે અને શહેરવાસીઓને વધુ સુચારુ રીતે ટ્રાફિક મેનેજમેન્ટ અને મોબિલિટીના સેવા અર્પણ કરવા માટે વડોદરા શહેરને ઉપયોગી રહેશે.
स्टेट बैंक की तरफ से वडोदरा ट्रैफिक एजुकेशन ट्रस्ट को एक आधुनिक व्हीकल प्रदान किया गया है। इसके ये तीन चार महीनों पहले की बात है कि जब इस तरह की बात हो चल रही थी कि अगर इस तरह का एक व्हीकल अगर आ जाए तो पुलिस को अपना कार्य करने में बहुत आसानी होगी। भारतीय state bank and Gujarat police and Vadodara police, हम लोग हर तरह की बैंकिंग सेवा तो मुहैया कराते ही हैं, बट हम लोग समझते हैं कि वो कितने कितने भीषण एंड कठिन परिस्थितियों में काम भी करते हैं। तो स्टेट बैंक ने तुरंत ये अपॉर्चुनिटी ग्रैब किया और उनसे पुलिस डिपार्टमेंट से रिक्वेस्ट किया कि ये सी एस आर के तहत बैंक को ये काम करने दिया जाए, जिसके और जिन्होंने जहाँ पर उन्होंने तुरंत उसमें हामी भी भर दी। आज हम बहुत गौरवान्वित फील कर रहे हैं और कि हमारा इस भारतीय स्टेट बैंक की तरफ से ये एक छोटा सा योगदान है वडोदरा पुलिस को अप, के उनके जो जो कार्य करते हैं उनमें वो छोटा सा योगदान है कि वो अपना कार्य और अच्छे से कर सकें। आगे भी इस तरह के सी एस आर रिस्पॉन्सिबिलिटी के तहत जो भी भारतीय स्टेट से बन पड़ेगा, हम लोग अग्रसर रहेंगे इस तरह का अपना योगदान देने में।